હેલો, રામ રામ ને સીતારામ બધાય દાયરાની ને વહેલી સવારના સુપ્રભાત. જો આજ તો અમે વહેલા ને વહેલા આવે ગયા હતા એટલે ખેતરમાં કામ બધું કરી જ નાખ્યું અડધું જાજુ. તો જો આપણી મરચી સોંપવાની હતી ને આ ખેતરમાં, એ ખેતરમાં અમે શાક કરાવ્યા હતા, ખબર હોય તો આપણે વિડીયો મૂક્યો હતો. તો જો એ ત્રણ શાક કરાવ્યા હતા ને એ ત્રણ ત્રણ શાકનો એક ક્યારો કીધો. એટલે આ એક શાક, આ બીજો શાક હું ઊભી હી ને આ અહીંયા ત્રીજો, આવી રીતના એ મરચીને છોડવા આવી છે આમાં. તે આ ત્રણ ત્રણ શાકનો એક એક ક્યારો કરી નાખ્યો અસલનો. પહેલાં તો અમે શાકમાં કર્યા તો એમાં હમાર દેવરાયું ને હમાર દેવાઈ ગયું એટલે પછી આમાં રૂપારી પારી બાંધી લીધી, અસલની મસ્ત તૈયાર થઈ ગઈ પારી. અમે આખા ખેતરમાં કરી લીધી. એટલે જો એમાં જો તે આ પૂર્યું થઈ ગયું પારીયું, એટલી પારીઓ અમે કરી લીધી. હર મેં વહેલા આવ્યા હતા ટાઢી ઘડી નથી. અટાણે પાછું હમણાં થોડોક ટાઈમ થાય તડકો બહુ પડે એટલે જે વહેલા આવીએ ને વહેલું કામ કરીએ ને એ નીકળે કામ. તો જો એટલું કામ ચાલુ થઈ ગયું, હજી આમ અડધું કામ બાકી છે. એટલે હથિયાર જો અમારા બધા અહીંયા પડ્યા. આ ખપારાનું કામ એક પૂરું થઈ ગયું, પારીઓ તણાઈ ગયો એટલે એવા કોદાળીને પાવડાની મદદથી અમારે કરવાનો છે એવા ધોરિયો ઉગમણી કોરા. એટલે આગળ જો પારીઓ થઈ ગયું એટલે આ થોડુંક કરી લઈએ, એટલે પછી ના ધોરિયો કરવા જવાનું છે ને ધોરિયો થઈ જાય એટલે પછી આ બે કહ્યું છે, આ હે ગોળ કઈ ને આ હે સોરસ કઈ, અસલ પાનાવાળી પાનું કઢવેલ છે અસલ. તો એનીથી પછી આમાં શિયારી કોરા અમારે છે ને થાંભલિયું ખોડવ્યું પડે, નકામાં અમારે ફોરેસ્ટ આકોર પાસે રહ્યું એટલે રોજનો બહુ ત્રાસ હોય, એટલે ખાઈ જાય આમાં વાવીએ એ પહેલાં તો આપણું બધું. એટલે મોરથી આ થાંભલિયું ખોડવ્યું જોઈએ, એટલે એનું આ કરીએ કામકાજ ચાલુ આ કરી થોડીક વારમાં. તો પછી થાંભલિયું હેઠે શિયારી કોરા ખોડાઈ લઈએ એટલે થાંભલિયું ખોડાઈ ગયા પછી છે ને એમાં ઝીણકા ઝીણકા પ્લાસ્ટિકના શેકલા આવે, એ શેકલા લે ને એમાં પછી વાયરીથી એમાં શેકલા બાંધે ને એમાં પછી ઝટકાનું મશીન મૂકવાનું છે. ઝટકો મશીન ચાલુ કરી પછી થાંભલીમાં શેકલા બાંધેલી ને એટલે શેકલા બંધાઈ જાય. પછી શેકલા આખાઈમાં વાયર બાંધવાનો, વાયર બાંધે ને પછી એમાં છે ને ઝટકો ચાલુ કરવાનો છે. શોટ અમે નથી મૂકતા, ઝટકા મશીન છે અમારી પાસે, એટલે ઝટકાનું મશીન અહીંયા રાખે ને પછી ઝટકો ચાલુ કરી દઈએ એટલે વાંધો ન આવે. તો અટાણે ખાલી થાંભલિયું ખોડવાનું કામ ચાલુ હશે, તો પેલા ધોરિયો કરવાનો છે ને પછી થાંભલિયું ખોડવાનું છે. તો હાલો પેલા અમે ધોરિયો કરી લઈએ, ઉગમણી કોરા કરવાનું છે ધોરિયો. તો આનાથી લેતા જાય પાવડું ને કોદારીને કરી લઈએ ધોરિયો. તો હાલો. હાલો, તો જો અમે પારિયું પૂર્યું કરે ને પછી હે ને ધોરિયો કરવાનો તો ખોદે ને ખલા હે ને હરખી રીતના કરવાનો હતો, એ ધોરિયો હમો કરી લીધો આખે આખો. એ પછી મેં તમને કીધું હતું ને જે અમારે ગોરવાના હતા ખાડા થાંભલિયું ખોડવા હાટું થઈને. તો જો આ હે ને પાનાવાળી કઈ હસલની ઉતી ને એની મદદથી અમે હે ને ખાડો ગોરીએ. તો જો અસલનો ઊંડો ઊંડો ખાડો ગોરીએ ને તો પછી પાછી એ મરસીમાં સુમાહા સુધી થાંભલિયું ને આપણે રાખવ્યું હોય તો જો થાંભલિયું હે ને હલે નહીં, એટલે જો ઊંડો ખાડો ગોર્યો હસલનો. પછી આમાં બપોર પછી કે અટાણે કે એવા કઈ જાર પરવાર જડીએ ને તારે હે ને આમાં થાંભલિયું ખોડવાની હે.
તે બસ જો એ હે ને ખાડા ખોદાઈ ગયા, એક બે રહ્યા, ત્યાં ઝટ ઝટ ગોરે લઈએ ને પછી જો ટાઈમ વધતો છે ને તો અટાણે જ થાંભલીની શરૂઆત કરી દી હું. તો હાલો અમે કરી લઈએ ખાડા. જો કાલા હે ને અમે ખાડામાં ગોળતા હતા કાલે ને ખાડા ગોર લીધા, એ પછી એમાં આપણી વાત કરી હતી એ પ્રમાણે જો થાંભલીમાં ખોડવાની હતી તો એ ખાડાના અંદર જ્યાં બધી થાંભલીઓ અમે મસ્ત હે ને વા અમારા ખેતરમાં પડી હતી તો નાથી ગોતે આવ્યા ને એમાં પછી જો આમાં ખાડામાં અસલ રૂપારીમાં પાણા નાખે ને ધરબે દીધી, 6 મહિના સુધી હલે નહીં, જ્યાં સુધી મરસી રહી ત્યાં સુધી એકય થાંભલી હલવી ન જોઈએ એમાંથી. ને પછી જો એવામાં હે ને મરસી કર્યા પહેલાં થાંભલીમાં ફિટ કરવાનો છે શેરી કરે ઝટકો, એટલે ઝટકો ફિટ કરીએ ને એટલે ડાયરેક્ટ એમાં થાંભલીમાં હે ને ઝટકો ન લાગે, એ કંઈક સપોર્ટ નથી કરતું એવું એમાં સિસ્ટમ એવી આવે. એટલે એમાં પહેલાં હે ને પ્લાસ્ટિકને સૈકલા આની ગરેડી કહેવાય એ ફિટ કરવી પડે. તો ગરેડીમાં બે સાઈડ હોલ આપેલો હોય ને એમાં વાયર નાખે ને ફિટ કરવાની. પછી આ વાયરની હે ને થાંભલીમાં નાખે ને આટી સડાવી દેવાની. ને પછી આમાં પછી આપણી જે ઝટકાનો વાયર બાંધવાનો હોય ને એ આમાં હે ને સપોર્ટ કરવાનો હે વાયરની, ને આમાં હરખે ને હરખે અહીં ગોઠવે ને આખા થાંભલીઓમાં ફરતે હે ને આખા એમાં વીંટવાનો હે, આખા એટલા ખેતરમાં વીંટાઈ જાય. પછી આમાં થોડાક વાયરુને બાંધે કરે ને પછી સોંપવાની હે મરસી. તો પહેલાં તો આ સૈકલા ફિટ કરવાના હે, તો આમાં થાંભલીમાં ફિટ કરી લઈએ ને પછી બાંધી લઈએ વાયર, એટલે રેડી થઈ જાય કામકાજ. એટલે પછી દેખાડીએ કે ભાઈ કઈ રીતના બધું કર્યું હતું. તો હાલો પહેલાં આમ સૈકલા ફિટ કરી લઈએ બધાય. હાલો તો જો અમે આમાં બધાયમાં થાંભલિયું ખોડ્યું, પછી જો એમાં બે બે શેકલા નાખ્યા, આમાં બારાબર રાખવાનો હતો વાયર, એટલે જો શેકલાને બારાબર રાખ્યું. પછી એમાં વાયરું બાંધી દીધા એટલે બે લાઈન વાયરુની કીધી ને ત્રીજી લાઈન કીધી મેંગોની પટ્ટીને. આપણે ઝીણકા ઉતારતા એટલે થમ ફ્રૂટી ને આવા બધા મેંગા આવતા ને એ બધા જે આ મેંગોની પટ્ટી આવે, આ મેંગોની પટ્ટી છે ને એ રાતી સાંદાવામાં નજર પડે ને એટલે જરાક સમકે, એટલે વધારે પવન હોય ને તો ફડફડ ફડફડ ફડ એવો અવાજ આવે ને, એટલે આનાથી રોજ ને બધા બે ને એટલે આમાં નજીક ન આવે કંઈ. એટલે આમ સુપર ડુપર બંદોબસ્ત ગોઠવાઈ ગયેલ છે મરસી માટેનો. એવામાં મરસી પ્રસ્થાન કરે ને તો એને કોઈ જાતની કંઈ નડતર થાય નહીં, એટલે મીણા માટે મરસી નાકાબંધી કે જે કહેવાતું હોય એ બધું જો અમે કરી દીધું. તો હાલો જો આ બધું તૈયાર થઈ ગયું, હવે ડાયરેક્ટ મરસી સોંપવાની છે. તો રોપ તૈયાર થઈ ગયો, આવે જાય ઉપાડે આવીએ એટલે પછી મરસી સોંપવાનું કરી દઈએ ચાલુ. હાલો હાલો જો આજ તો અમારે આમાં એટલા દી થયા ખેતર તૈયાર કરતા, આજ ખેતર તૈયાર થઈ ગયું એટલે ફાઇનલી હવે મરસી સોંપવાનો વારો આવે ગયો. તો જો આ છે મરસીનો રોપ, અમે અમારે કીધું નહોતું એટલે વેચાતો લેવો પડ્યો. એટલે જો અટાણે કોથરો ભરીને લેવો, હજી અડધો બાકી છે લેવાનો. 1500 રૂપિયાની પડકી આવી, ઘરે જઈએ તો ફાયદો થાય, ન કરીએ તો અટાણે 1500 રૂપિયાની પડકી લેવી પડે. તો જો અટાણે 1500 રૂપિયાની પડકી લઈને અટાણે સોંપવાની તૈયારી કરવાની હોય. તો હાલો જો રોપ સારવાની ચાલુ કરી દઈએ.
જો આપણા સાફ કરાવવા લીધા, એમાં ખાડા ગોરે અડારી રખાય ફેરી, તે આંગળીઓને બહુ ન આવે જાય. પછી અહીં નાખતું જવાય ઉપર ઉપર ઊભો સોંપે, બે બે સાસ લેતું જવાનું ભેરું. મુહૂર્ત ભગવાનનું નામ લે, કુળદેવીનું સોંપી દઈએ. હાલો, અમે હે ને ચાલુ કરી દઈએ. વેલેરી જેટલો રહેવા હતા ને એટલો સોંપાઈ જાય. હાલો, અમે સોંપવા માંડીએ મરચી. જો અમારે આ બધી મરચી સોંપવાની હતી ને, એમાં અમે રોપ લેવા હતા પાંચ પડીકીનો. અમે ટોટલ વેસાતો રોપ લીધો, એમાંથી અડધો ઉપાડે આવ્યા હતા. કોથરો ભરાણો હતો ને એટલો લેવાની ત્યાંથી. તો જો એટલો હે ને એટલામાં થયો. આ મસ્તીની સોંપાઈ ગઈ હરખી હરખી. આમાં તાકને જે પાણી વેર્યું એટલે જરા કઈ ઝૂકે ગો, બાકી આ મસ્ત અહીં ઊભા છોડવા સીધા થઈ ગયા. અમે બપોર પછી જ સોંપવાનું એક ચાલુ કીધું હતું, કારણ કે સવારમાં ચાલુ કરીએ ને તો પાછો બપોર પછી તડકો ને લૂ ને એવું બહુ લાગે, તો એની જરાક પાણીમાં તંબોરાઈને જવાની શક્યતા છોડવા વધારે રહે. એટલે જો બપોર પછી સોંપવાનું રાખીએ ને તો રાતમાં હાવ અહીં ટાઢો વાવડો ને અસર લાગે ને ટાઢી ઘડી હોય ને એટલે અસલ મરચી લાગે જાય. એટલે અમે તો બપોર પછી સોંપીએ, બીજાના ખબર નહીં કઈ રીતના કરતા હોય ને એ. તો જો એટલી સોંપાણી ને હજી અડધી બાકી છે. વીઘા એકને ટોટલ અમારે મરચી એ વીઘા એકની કરવાની છે ને મરચી, એમાંથી જો એટલે અડધી સોંપાઈ ગઈ ને અડધી બાકી રહે. એટલે હવે ઈ આગળનો રોપ છે એ કાલે ઉપાડવા જાય હું પેલા, પછી આવે ને બપોર પછી સોંપ્યું એટલે અસલને આ લાગે ગઈ ને એના જે પણ લાગે જાય, આ લાગે જ જાય, કારણ કે અટાણે ટાઢી ઘડી થઈ ગઈ ને પછી રાતમાં એકદમ અહીં ટાઢો વાવડો ને વાય, અટાણે જો ઓવરાયું જ વાય, એટલે મસ્ત રૂપારી સવાર થાય ને તો લાગે જાહે. બીજી હે કાલે બપોર પછીથી સોંપ્યું એટલે ઈ કાલે સાંજ થાય તો સોંપાઈ જાહે. એટલે પછી આપણું મરચી સોંપવાનું કામ થાય પૂરું. તો અટાણે હવે ટાણું થઈ ગયું ઘેર જવાનું ને ભીહું દોવાનું ને, તો અમે અટાણે એવા સોંપાઈ ગયા મરચી, તો આથી ભીહુંનું થોડુંક ખડ ને લેવાનું છે, એ લેને પછી ઘેર નીકળીએ. તો હાલો અમે ખડ વાટે લઈએ ને પછી જઈએ ઘેર.
જો તો આ અટાણે આમાં જે દેખાય ને એ અમારી મરચીનો સીન છે કે જે આપણે કાલે હાંજે સોંપી હતી ને બપોર પછીથી મરચી, એ અટાણે સવારમાં જરાક ઘૂમરો મારવાના આવ્યા તે સોંપી હોય તો એને પાછું જોવાય આવવું તો પડે ને. તો જો આ અસલ મસ્તીની બધી લાગે ગઈ. આખી રાત તો ટાઢાર હોય ને ટાઢી ઘડીમાં એમાં વાવડો ને વાતો હોય અસલનો, એટલે મસ્ત એવી સુપર લાગે ગઈ. બપોર પછી જરાક ડોકાને મરડાઈ ગયા હતા, પણ અટાણે એવું કંઈ નથી, એકદમ સીધી ઊભી થઈ ગઈ અસલની. તો બપોર પછી સોંપીએ એટલે ઘડીક વાર એમાં પાણી ભરાઈને તડકો હોય ને એટલે જરાક ત્રાહા વાંકું થઈ જાય, બાકી પછી મસ્ત એવી સીધી અસલની લાગે ગઈ. આખો વ્યૂ તમે જોવે જ હગો, આ મોર્નિંગમાં મસ્ત એવો ઉઠાવ આવે મરચીનો કે હાંજી સોંપી હોય ને તાર અલગ હોય ને પાછી સવારે આવે ને જોઈએ ને તારે બહુ મસ્ત.
હાલો, તો જો આજ અમારે મરચીનું કામ પૂરું થઈ ગયું. અમારે કાલે જે થોડીક સોંપવાની બાકી રહી હતી, ઓલી પર આપણે અડધી સોંપી હતી ને અડધી બાકી રહી ગઈ હતી, તો આજે અમે રોપ લેવા પછી અડધું કામ હતું એ આજે અમે પૂરું કીધું સોંપવાનું. વા એક થોડોક એક ની એટલા ક્યારામાં રોપ ઘટ્યો, જો કે અહીં તો કહીએ તો પતપુરણ ઉતરો કહેવાય ને, એટલામાં થોડોક બકાલા હતો ક્યારો આપણે રાખવો હતો. તો ત્યાં ગવાર ને મરચી, મરચી તો આમાં કીધી ખેતરમાં ગવાર ને ટમેટી ને ભીંડા ને રીંગણી ને એવું એટલામાં સોંપવાનું છે. જો એમાં એક છેલ્લો ક્યારો બાકી રહ્યો તો પીવરાવવાનો બાકી બધા ઓલી કોરાથી સોંપતા આવતા હતા ને પીતા આવતા હતા, કારણ કે આમાં તડકો થોડોક હોય, અટાણે તો તડકો તો નહોતો, જો કે ઠંડો પવન હતો, પણ તો અહીંયા રોપ જરાક બેવડો વરે જાય ને, એટલે એક એક ક્યારો સોંપાતો જાય ને એક એક ક્યારામાં પાણી વારતા જાય ને તો વાંધો ન આવે. નકર બિસાડો હે ને, જો આમાં જે ડોકું મોડાઈ ગયેલ છે, થોડોક તડકો લાગે, કૂણો રોપ હોય ને એટલે થોડોક બેવડો વરે જાય, તો એ પાણી ભેરું ભેરું દેતા રહીએ. જો એમાં છેલ્લો ક્યારો એક બાકી રહ્યો, તો આમાં જો એમ પાછળ જોવે છગો કે આવે હજ પાછળ પાછળ ને આથી લગભગ આ એટલો થોડોક એક જ ક્યારો બાકી રહ્યો અમારે મરચીમાં, એટલો રોપ ઘટ્યો. પણ અહીં તો આપણે બકાલું કરવાનું છે એટલે આમાં બકાલું એટલામાં થઈ જાય એટલે વાંધો ન આવે. તો જે આ મસ્ત મરચીનું ખેતર તૈયાર થઈ ગયું, આખું ખેતર સુપર ડુપર ભરાઈ ગયું, મસ્ત એકદમ રૂપારું લીલું સમ જેવું લાગે ખેતર. જોવે છગો જાય. કાલે ઓલી સોંપી હતી ને એ પાછી હું કહેતી હતી ને હજી રાતે પવન અહીંયા સારો હતો, ઠંડો, અવરાયું જ રહ્યું હતું. પાછું હવારી આજ લૂણ એટલી નથી પડી, અવરાયું જ લાગ્યું હતું, એટલે હરખો અસલ ઊભો થઈ ગયો ને અસલની લાગે ગઈ. અહીં એક છોડવા અહીં મરે ગલીવો નથી રહ્યો, અસલનો ઊભો થઈ ગયો. તો વાજે માતાજીની દયા અહીંથી જો અવરાયું હરખો હજે તો અટાણે તા હે ને રેજાય તો સવાર થાય તો આ અસલનો લાગે જાય. તો ફાઇનલી અમે આ કામ કરી લીધું complete. So thank you for watching my videos.